Welcome back to our YouTube channel. તો આજના વિડીયોથી આપણે કાળના વાક્યો બનાવતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો જુઓ, શરૂઆત કરતા પહેલા આપણે થોડું યાદ કરી લઈએ. તો આગળ જ્યારે મેં તમને વાક્યનો પ્રકાર શીખવાડ્યા ત્યારે કીધું હતું કે આપણે ક્લાસિફિકેશન 3 પ્રમાણે 6 પ્રકારના વાક્યો બનાવતા શીખીશું અને આ 6 પ્રકારના વાક્યો તમને બનાવતા આવડી જાય એટલે તમારું 90% english કમ્પ્લીટ થઈ જાય. એટલે કે અંગ્રેજીમાં વપરાતા તમને 90% વાક્યો બનાવતા આવડી જાય. અને વાક્યો બનાવતા આવડી જાય પછી શું કરવાનું? લખવાની પ્રેક્ટિસ કરવાની અને પછી બોલવાનું ચાલુ કરવાનું. તો આવી રીતે આપણે અંગ્રેજી બોલતા શીખવાનું છે. અને જુઓ, આગળના વિડીયોમાં આપણે ત્રણેય કાળ મુજબ સિમ્પલ સેન્ટેન્સ બનાવતા શીખી ગયા છીએ. જો હજી તમને સિમ્પલ સેન્ટેન્સ બનાવતા ન આવડતા હોય તો સૌથી પહેલાં તમે એ શીખી લેજો, કારણ કે અંગ્રેજી ભાષામાં સૌથી વધારે કોઈ વાક્ય વપરાય છે તો એ સિમ્પલ સેન્ટેન્સ છે. તો જુઓ, જ્યારે પણ તમે કંઈક અંગ્રેજીમાં વાંચતા હોય ને ત્યારે તમારે એનાલિસિસ કરવાનું. 30થી 40% જેટલા વાક્યો કેવા હશે? સિમ્પલ સેન્ટેન્સના. ત્યારબાદ કેવા વાક્યો હોય? tense એટલે કે કાળના વાક્યો હોય. તો આ બે વાક્યો સૌથી વધારે વપરાય છે. અને ત્યારબાદ મોડલ વર્બના સેન્ટેન્સ, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ, એક્ટિવ પેસિવના સેન્ટેન્સ, આ બધા તો હોય જ છે, પરંતુ સૌથી વધારે ઉપયોગ કોનો હોય? સિમ્પલ સેન્ટેન્સ અને tense સેન્ટેન્સીસનો. તો આજથી આપણે tense એટલે કે કાળના વાક્યો બનાવવાની શરૂઆત કરીશું. તો અત્યાર સુધી તમને કાળ, કાળ એટલે શું એ તો ખબર જ હશે, પરંતુ હવે આપણે શું શીખવાનું છે? કાળના વાક્યો. તો કદાચ તમને એમ થાય કે આ કાળના વાક્યો એટલે કેવા વાક્યો? તો ચાલો આપણે સૌથી પહેલાં એ જોઈ લઈએ. તો જુઓ, કાળના વાક્યો એટલે કેવા વાક્યો તમને ખબર જ હશે, તમે જોયા જ હશે, પરંતુ તમને કદાચ એમ નહીં ખબર હોય કે આને કાળના વાક્યો કહેવાય. તો જોઈ લઈએ આપણે. તો જુઓ, કાળના વાક્યો એટલે એવા વાક્યો કે જેમાં સબ્જેક્ટ કોઈ પણ કામ કરતો હોય, એટલે કે શું આપેલું હોય? મુખ્ય ક્રિયાપદ આપેલું હોય. તો એવા વાક્યોને આપણે કાળના વાક્યો તરીકે ઓળખીશું. અને જે વાક્યમાં સબ્જેક્ટ કામ ન કરતો હોય એને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહેતા હતા, તો એ પણ તમને ખબર જ છે. તો જુઓ, કેવા વાક્યો હશે? તો આવા વાક્ય અહીંયા જુઓ, રાહુલ ક્રિકેટ રમે છે. આ વાક્યમાં જુઓ તો કંઈ કામ થાય છે? કામ એટલે શું? ક્રિયા, કોઈ પણ ક્રિયા, એને આપણે કામ પણ કહી શકીએ. તો જુઓ, શું કામ થાય છે? તો રમે છે. અહીંયા એમ લખેલું છે કે રમે છે, એટલે કે રમવાનું કામ થઈ રહ્યું છે. ત્યારબાદ આ આગળનું વાક્ય જુઓ, રવિએ મારો મોબાઈલ લીધો. હવે જુઓ, આ વાક્યમાં કંઈ કામ થાય છે? લીધો, લીધો એટલે શું થાય? લેવાનું કામ થાય છે. ભલે એવા શબ્દો નથી આપેલા કે રવિ મારો મોબાઈલ લે છે, પરંતુ રવિએ કામ તો કર્યું ને, રવિએ મારો મોબાઈલ લીધો એટલે કે કામ તો થઈ ગયું. તો જુઓ, વાક્યોમાં કદાચ એમ ન આપેલું હોય કે કામ કરે છે, પરંતુ કામ તો થયું ને. ભલે ને ગમે તેવા શબ્દો હોય, શબ્દો ગમે તેવા આપેલા હોય, આપણે શું જોવાનું? ક્રિયાપદ એટલે કે કામ આપેલું છે, સબ્જેક્ટ કામ કરે છે. એટલે કે જુઓ, વાક્યમાં શું આપેલું છે? મુખ્ય ક્રિયાપદ આપેલું છે, સબ્જેક્ટ પણ આપેલો છે રવિ.
ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેઓ ભાવનગર ગયા છે. તો અહીંયા જુઓ, કામ પૂરું થઈ ગયું છે. ભલે ને પૂરું થઈ ગયું, પરંતુ આપણે ઓળખવા માટે શું કહીશું? કામ થાય છે. શું કામ થાય છે? જવાનું. ભલે કામ પૂરું થઈ ગયું છે અહીંયા, એ હું તમને આગળ શીખવાડીશ, પરંતુ આ વાક્યમાં જુઓ તો મુખ્ય ક્રિયાપદ આપેલું છે કે નહીં? આપેલું છે. અને આ કામ કોણ કરે છે? સબ્જેક્ટ. તો જુઓ, મુખ્ય ક્રિયાપદ આપેલું પણ હોવું જોઈએ અને સબ્જેક્ટ તે કામ કરતો પણ હોવો જોઈએ, તો જ એને આપણે કાળનું વાક્ય કહીશું. આગળનું વાક્ય જુઓ, અમિત વાંચી રહ્યો છે. શું કામ થાય છે? વાંચવાનું. ક્રિયા એટલે કામ. તો અહીંયા જુઓ, અમિત શું કામ કરે છે? વાંચવાનું. તો વાંચી રહ્યો છે આપણું ક્રિયાપદ છે. સબ્જેક્ટ કોણ છે? અમિત. તો આવા વાક્યોને આપણે કેવી રીતે ઓળખીશું? કાળના વાક્યો. તો કદાચ તમને એમ થાય કે કાળના વાક્યો તો ખબર પડી ગઈ, એકદમ ઇઝી છે, પરંતુ મોડલ વર્બના વાક્યો, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એ કેવી રીતે ઓળખવા? તો આપણે થોડાક વધારે ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને કંઈ પણ કન્ફ્યુઝન ન રહે. તો અહીંયા જુઓ, કોઈ પણ કાળનું વાક્ય હશે ને એ આ ચાર પ્રકારના વાક્યમાંથી હશે. તો જુઓ, સૌથી પહેલાં તો શું હશે? તે અમદાવાદ જાય છે, એટલે કે જાય છે એવું આપેલું છે. તો આ વાક્ય કેવું છે? કાળનું વાક્ય છે. આમાં શું ક્રિયા આપેલી છે? જવાની ક્રિયા, એટલે કે મુખ્ય ક્રિયાપદ આપેલું છે. આગળનું વાક્ય જુઓ, તે અમદાવાદ ગયો. આ વાક્યમાં જુઓ, કામ પૂરું થઈ ગયું. ભલે ને પૂરું થઈ ગયું, પરંતુ જુઓ તો સબ્જેક્ટ કોઈ કામ કરે છે કે નહીં? જવાનું કામ કરે છે. ભલે એવા શબ્દો ન આપેલા હોય કે સબ્જેક્ટ કામ કરે છે, આપણે ઓળખવા માટે આપણે કહીશું કે આ વાક્યમાં કામ થાય છે, એટલે કે સબ્જેક્ટ કામ કરે છે. અહીંયા ભલે કામ પૂરું થઈ ગયું હોય, શબ્દો ગમે તેવા આપેલા હોય, તો આને કયા કાળમાં ગણીશું એ તો હું તમને આગળ શીખવાડીશ. અત્યારે ફક્ત આપણે ઓળખી લઈએ કે આ વાક્યને કેવું વાક્ય કહેવાય? કાળનું વાક્ય કહેવાય. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તે અમદાવાદ જઈ રહ્યો છે. તો અહીંયા જુઓ, અહીંયા પણ જઈ રહ્યો આપેલું છે, એટલે કે ક્રિયાપદ આપેલું છે અને તે કામ કોણ કરે છે? સબ્જેક્ટ કામ કરે છે. એટલે કે અહીંયા પણ સબ્જેક્ટ કામ કરે છે, એટલે કેવું વાક્ય થયું? કાળનું વાક્ય થયું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તે અમદાવાદ ગયો છે. તો અહીંયા જુઓ, ગયો છે એટલે કે સબ્જેક્ટે કામ કરી લીધું છે, પૂરું થઈ ગયું છે. કામ ભલે ને પૂરું થઈ ગયું હોય, આપણે ઓળખવા માટે શું કહીશું? સબ્જેક્ટ કામ કરે છે. સબ્જેક્ટ કોણ છે? તે. તો જુઓ, ચારે ચાર વાક્ય એક જ ક્રિયાપદથી બનેલા છે. તો એક વખત તમે જુઓ, બે વખત જુઓ, એટલે તમને આઈડિયા આવી જશે કે ક્રિયાપદમાં શું ફેરફાર થાય છે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, બારી તૂટેલી છે. તો અહીંયા જુઓ, શું કામ આપેલું છે? તો તમને એમ થશે કે આ તૂટેલી એટલે કે તૂટવું ક્રિયાપદ આપેલું છે, બરાબર. પરંતુ જુઓ, સબ્જેક્ટ તે કામ કરે છે? નથી કરતો. ફક્ત શું મળે છે? માહિતી. બારી કેવી છે? તૂટેલી. તો આને આપણે કાળનું વાક્ય નહીં કહીએ અને આપણે કેવું કહીશું? V3 special વાળું. આગળના વિડીયોમાં આપણે શીખી જ ગયા છીએ. જો હજી ન આવડતું હોય તો તમે એ જોઈ લેજો. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તે ત્યાં જઈ શકે છે. આમાં જુઓ તો કોઈ કામ થાય છે? તો તમે કહીશો કે જઈ શકે છે એટલે કે જવાનું ક્રિયાપદ આપેલું છે, બરાબર. જવાનું કામ તો આપેલું છે, પરંતુ અહીંયા જુઓ, શકે છે એટલે કે શું થાય? પોસિબિલિટી દર્શાવે છે. તો આ કેવું વાક્ય છે? મોડલ વર્બવાળું વાક્ય. તો આને પણ આપણે કાળમાં નહીં ગણીએ. આ વાક્યને આપણે શેમાં ગણીશું? મોડલ વર્બથી બનતું વાક્ય. કેમ ખબર પડશે?
તો જ્યારે હું તમને મોડલ વર્બના વાક્યો શીખવાડું ત્યારબાદ તમને આવડી જશે. તો અહીંયા જુઓ, શકે છે એટલે કોઈ કામ કરી શકે છે, પોસિબિલિટી દર્શાવે છે. તો એટલા માટે એ કેવું વાક્ય છે? મોડલ વર્બનું વાક્ય. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, રમેશની પાસે એક પેન છે. હવે આમાં જુઓ, કોઈ મુખ્ય ક્રિયાપદ જ આપેલું નથી, તો કેવું વાક્ય હોય? સિમ્પલ સેન્ટેન્સ હોય. તો આને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, દરવાજો ખુલ્લો છે. તો જુઓ, આમાં પણ ક્રિયાપદ આપેલું છે. શું ક્રિયાપદ? ખુલ્લો છે એટલે કે ખુલ્લું. પરંતુ જુઓ, શું મળે છે? ફક્ત માહિતી. કોના વિશે? દરવાજા વિશે. દરવાજો કંઈ કામ કરતો નથી. શું મળે છે? ફક્ત માહિતી. તો આને પણ આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું, કારણ કે સિમ્પલ સેન્ટેન્સ એટલે શું? સબ્જેક્ટ વિશે માહિતી મળતી હોય તો એને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીએ છીએ. આગળના વિડીયોમાં આપણે આ પણ શીખી ગયા હતા. અને કદાચ તમને એમ થાય કે પેસિવ વોઇસનું વાક્ય, તો શું આપેલું હોય? જો પેસિવ વોઇસનું વાક્ય હોત ને, તો એમાં શું આપેલું હોત? દરવાજો ખોલવામાં આવ્યો છે. તો આવા શબ્દો આપેલા હોત, ખોલવામાં આવ્યો છે, તો ક્રિયાપદને વામાં લાગીને કંઈક આવેલું હોત. આગળ હું તમને શીખવાડીશ. આપણે ક્રિયાપદ ઉપરથી જ અંગ્રેજી શીખવાનું છે કે કયા કાળમાં છે એ ઓળખતા શેના ઉપરથી શીખવાનું? ક્રિયાપદથી. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, ત્યાં જાઓ. તો અહીંયા પણ ક્રિયાપદ આપેલું છે, પરંતુ જુઓ, કોણ કરે છે એ તો આમાં આપેલું નથી. તો આ વાક્ય કેવું છે? આજ્ઞાર્થ વાક્ય, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ. તો ત્યારે હું તમને શીખવાડીશ. તો આ પણ કાળનું વાક્ય નથી, આ પણ નથી, આ પણ નથી. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, અમે ત્યાં જવાના છીએ. તો જુઓ, જવાના છીએ. કદાચ તમને એમ લાગે કે અહીંયા ક્રિયાપદ આપેલું છે અને સબ્જેક્ટ પણ આપેલો છે, એટલે આ વાક્ય કેવું છે? કાળનું વાક્ય છે. પરંતુ આ વાક્ય પણ કાળનું નથી. આ વાક્ય બનાવવા માટે આપણે શું કરવું પડશે? સ્પેશિયલ સેન્ટેન્સ સ્ટ્રક્ચર જોવું પડશે. તો જુઓ, જવાના હોય, આવવાના હોય, કારણ કે આ પહેલેથી જ નક્કી થયેલું છે કે અમે આવવાના છીએ, એટલે કે પ્લાન્ડ ઇવેન્ટ છે. તો આ કેવી રીતે બને હું તમને આગળ શીખવાડીશ જ તે. પરંતુ અત્યારે શું શીખો કે આવી રીતનું આપેલું હોય કે અમે આવવાના છીએ, અમે જવાના છીએ, અમે જોવાના છીએ, આવી રીતના કંઈક પ્લાન્ડ ઇવેન્ટ હોય તો એને આપણે કાળનું વાક્ય નહીં કહીએ. એને કેવી રીતે બનાવીશું? સ્પેશિયલ સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેઓ કદાચ બજારમાં ગયા હશે. તો અહીંયા જુઓ, હશે આપેલું છે અને ગયા હશે, એટલે કદાચ તમને એમ થશે કે ભવિષ્યકાળનું વાક્ય છે, બરાબર? પરંતુ ભવિષ્યકાળના વાક્યમાં નહીં સમાવેશ થાય. શા માટે? કારણ કે જુઓ, કદાચ શબ્દ આપેલું છે એટલે શું દર્શાવે છે? પોસિબિલિટી દર્શાવે છે. તો કેવી રીતે બને એ હું તમને આગળ શીખવાડીશ, પરંતુ આ વાક્યને આપણે કાળનું વાક્ય નહીં ગણીએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેણીએ ત્યાં જવું જોઈએ. તો અહીંયા જુઓ, જવું જોઈએ ક્રિયાપદ તો આપેલું જ છે, પરંતુ જુઓ, સાથે સાથે શું આપેલું છે? જોઈએ. એટલે કે આપણે કોકને સજેશન આપતા હોય કે તમારે આમ કરવું જોઈએ. તો આ વાક્યનો પણ શેમાં સમાવેશ થશે? મોડલ વર્બવાળા વાક્યમાં સમાવેશ થશે. તો આને પણ આપણે કાળનું વાક્ય નહીં ગણીએ. તો જુઓ, કાળનું વાક્ય હશે ને તો આ ચાર પ્રકારના ક્રિયાપદ જ આપેલા હશે. આ ચારમાંથી કોઈ પણ એક પ્રકારનું ક્રિયાપદ આપેલું હશે.
તો એ વાક્યનો આપણે કાળમાં સમાવેશ કરશું અને આગળ આપણે ઘણા બધા વાક્ય જોઈશું, એટલે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન પણ નહીં રહે. એકદમ ઇઝી જ છે. જેવી રીતે હું શીખ્યો છું એવી રીતે જ હું તમને શીખવાડીશ. તો જુઓ, આપણે શું શીખવાનું છે કે જ્યારે પણ આપણે કાળના વાક્ય બનાવતા શીખીએ ત્યારે ફરજિયાત આપણને આટલી બાબત તો આવડવી જ જોઈએ. તો શું શું આવડવું જોઈએ? એમાં સૌથી પહેલી બાબત તો એ છે કે આપણને ખબર પડવી જોઈએ કે આ કાળનું વાક્ય છે. તો આપણે એ શીખી ગયા. ત્યારબાદ બીજી બાબત શું હતી કે કોઈ પણ વાક્ય આપેલું હોય, વાક્યમાં ફરજિયાત કેટલા ભાગ હોય? ત્રણ ભાગ હોય: સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટિવ પાર્ટ. તો અહીંયા જો એક મેં વાક્ય આપેલું છે, રાહુલ ક્રિકેટ રમે છે. તો રાહુલ આપણે આને સબ્જેક્ટ કહીશું. કેવી રીતે? રમે છે, કોણ છે જે રમે છે? રાહુલ. તો એટલા માટે આને આપણે સબ્જેક્ટ કહીશું. તો સબ્જેક્ટ કોને કહેવાય? તો વાક્યમાં કામ કરતા વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળને શું કહેવાય? સબ્જેક્ટ કહેવાય. અથવા તો વાક્યમાં જે વ્યક્તિ, વસ્તુ અથવા સ્થળ વિશે માહિતી મળતી હોય તો એને સબ્જેક્ટ કહેવાય. પરંતુ આ તો આપણે કાળના વાક્ય જોઈશું, એટલે ફરજિયાત એમાં શું આપેલું હશે? કોઈને કોઈ કામ આપેલું હશે. તો અહીંયા શું કામ થાય છે? ક્રિકેટ રમવાનું કામ થાય છે. કોણ રમે છે? રાહુલ. તો એટલા માટે આને સબ્જેક્ટ કહીશું. ત્યારબાદ શું હોય? વર્બ. વર્બ એટલે શું? વર્બ એટલે ક્રિયાપદ. ક્રિયા દર્શાવતા પદને શું કહેવાય? ક્રિયાપદ કહેવાય. તો શું ક્રિયા થાય છે? રમવાની ક્રિયા થાય છે. કયું પદ દર્શાવે? પ્લેઝ. એટલા માટે આ પ્લેઝને આપણે વર્બ કહીશું. ત્યારબાદ શું રહ્યું? Objective part. તો ઓબ્જેક્ટિવ પાર્ટમાં ક્રિકેટ આપેલું છે. આને શું કહેવાય? શું રમે છે? તો ક્રિકેટ. આને ઓબ્જેક્ટ કહીશું, કારણ કે જે સબ્જેક્ટ કામ કરતો હોય એ કામની અસર જેના ઉપર થતી હોય એને ઓબ્જેક્ટ કહેવાય. તો તમે શું વડે પ્રશ્ન પૂછો? કોને? ક્રિયાપદને. અથવા તો તમે ક્રિયાપદને કોને વડે પ્રશ્ન પૂછો, જે જવાબમાં મળે એને શું કહેવાય? ઓબ્જેક્ટ કહેવાય. આ બધી બાબત આપણે શીખી ગયા છીએ. જો તમને સબ્જેક્ટ વિશે ખબર ન હોય તો class 1 જુઓ. જો તમને વર્બ વિશે ખબર ન હોય તો class 2 જુઓ. જો તમને ઓબ્જેક્ટ વિશે ખબર ન હોય તો class 3 જુઓ. આ બધી બાબત આપણે આગળના વિડીયોમાં ઓલરેડી શીખી જ ગયા છીએ. એટલા માટે જ તમે શરૂઆતથી જોજો અને સાથે સાથે નોટ પણ બનાવજો, તો જ તમને સારી રીતે અંગ્રેજી બોલતા આવડશે અને લખતા પણ આવડશે. તો જુઓ, હજી પણ તમે આ વિડીયો ન જોયો હોય તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લેજો. અહીંયા ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપી દઈશ, ત્યાંથી તમને આ બધા વિડીયો મળી જશે અને ત્યારબાદ જ તમે કાળના વાક્યો બનાવવાની શરૂઆત કરજો, તો જ તમને આવડશે. ત્યારબાદ આપણને શું આવડવું જોઈએ? તો આગળ જોઈએ. ત્યારબાદ આગળની બાબત છે કે તમને ફરજિયાત first person, second person, third person, singular subject અને પ્લુરલ સબ્જેક્ટ વિશે ખબર હોવી જોઈએ. કયા સર્વનામનો, કયા નામનો સમાવેશ સેકન્ડ પર્સનમાં થાય છે, કયા સર્વનામનો થર્ડ પર્સનમાં સમાવેશ થાય છે, કયા નામનો થર્ડ પર્સનમાં સમાવેશ થાય છે, પ્લુરલ કોને કહેવાય, સિંગ્યુલર કોને કહેવાય, આ બધી બાબત તમને ખબર હોવી જોઈએ. જો ન આવડતું હોય તો તમે આ વિડીયો જોઈ લેજો. કયો વિડીયો છે? class 4નો. અને તમે આ જોશો એટલે તમને એકદમ ઇઝી થઈ જશે. ત્યારબાદ જ તમને ખબર પડશે કે આમાં સબ્જેક્ટ સાથે કયો વર્બ આવશે, કારણ કે જે આપણે કાળના વાક્યો બનાવવાના છે એમાં ફરજિયાત શું હશે? Subject, verb, objective part. તો કયા સબ્જેક્ટ સાથે કયો વર્બ મૂકવો એ તમને એના ઉપરથી જ ખબર પડશે.
તો આ બાબત તમને ખબર હોવી જોઈએ, ત્યારબાદ જ તમારે શું કરવું જોઈએ? કાળ શીખવા જોઈએ. ત્યારબાદ આપણે આગળ જોઈએ અને ત્યારબાદ તમને ખબર હોવી જોઈએ કે વાક્યના ક્લાસિફિકેશન 2 પ્રમાણે કેટલા પ્રકાર છે? ચાર પ્રકાર છે. અફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્ય, જેમાં કોઈ પણ નકારનો ભાવ ન હોય. ત્યારબાદ નેગેટિવ સેન્ટેન્સ એટલે કે નકાર વાક્ય, જેમાં કોઈ નકારનો ભાવ હોય. ત્યારબાદ ઇન્ટ્રોગેટિવ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય. ત્યારબાદ નેગેટિવ ઇન્ટ્રોગેટિવ એટલે કે પ્રશ્નાર્થ હોય અને નકારે હોય. આ બધા જ વાક્યો વિશે તમને ખબર હોવી જોઈએ. એને ટૂંકમાં શું કહીશું એ પણ મેં તમને કીધું હતું, તો એ પણ તમને આવડવું જોઈએ. અફર્મેટિવને આપણે એ વડે ઓળખીશું. એવી જ રીતે દરેક વાક્યને એક લેટર વડે આપણે ઓળખીશું. તો જુઓ, હજી તમને આ વાક્યો વિશે ખબર ન હોય તો તમે આ class 6 જોઈ લેજો, એમાં તમને આ બધી બાબત વિશે જાણવા મળશે. ત્યારબાદ હજી પણ તમને કંઈક ખબર હોવી જોઈએ તો શું હશે? અને ત્યારબાદ મેઇન વર્બ્સ એટલે કે તમને મુખ્ય ક્રિયાપદ આવડવા જોઈએ અને મુખ્ય ક્રિયાપદ આવડતા હશે તો જ તમે વાક્યો બનાવી શકશો. અને મુખ્ય ક્રિયાપદ કેવી રીતે પાકા કરવાના? તો જુઓ, અત્યાર સુધી તમે કેવી રીતે પાકા કર્યા હશે હું તમને કહું. તમે આવી રીતના પાકા કર્યા હશે. ગો, ગોનું ગુજરાતી શું થાય? જવું થાય. ત્યારબાદ તમે શું યાદ રાખ્યું હશે? ક્રિયાપદનું V2 અને V3 તમે ફક્ત અંગ્રેજી ફોર્મ જ યાદ રાખ્યું હશે. કેવી રીતે? ગો, વેન્ટ, ગોન, આવી રીતના તમે અત્યાર સુધી પાકા કર્યા હશે. તમને એનું ગુજરાતી શું થાય એ કદાચ નહીં ખબર હોય. જો તમને આ V2 અને V3 ફોર્મનું ગુજરાતી શું થાય એ ખબર ન હોય ને, તો તમે કન્ફ્યુઝ જ થાવ, વાક્ય બનાવી જ ન શકો. તો તમે આવી રીતે જ શીખ્યા હશો. તો જુઓ, આપણે જ્યારે અંગ્રેજી શીખવાની શરૂઆત કરીએ છીએ ને, ત્યારથી જ આપણે ખોટી રીતે શીખીએ છીએ, તો આપણને આવડે જ નહીં. તો હવે હું તમને શીખવાડું કે તમારે ક્રિયાપદ કેવી રીતે પાકા કરવાના. તો જુઓ, તમારે શું યાદ રાખવાનું કે કોઈ પણ ક્રિયાપદ હોય એનું મૂળ રૂપ હોય, તો મૂળ રૂપ ગોનું શું થશે? મૂળ રૂપ ગો જ થશે. ત્યારબાદ જુઓ, વર્તમાન કાળનું રૂપ આવશે, જેને આપણે V1 કહીશું. ભૂતકાળનું રૂપ એને આપણે V2 કહીશું અને ભૂતકૃદંતનું રૂપ હશે એને આપણે V3 પણ કહીશું. તો જુઓ, વર્તમાન કાળનું રૂપ અને મૂળ રૂપ મોટા ભાગના ક્રિયાપદમાં સમાન જ હોય છે, એટલા માટે મૂળ રૂપને જ આપણે V1 કહેતા હોઈએ છીએ. તો જુઓ, ગોનું મૂળ રૂપ ગો જ થશે, એનું ગુજરાતી શું થશે? જવું. ત્યારબાદ V1 શું થશે? ગો થશે અથવા તો ગોઝ થશે, ઈએસ લાગશે. ક્યારે લાગશે હું તમને આગળ કહીશ. અને ખાસ એનું ગુજરાતી શું થાય ને એ તમને ખબર હોવી જોઈએ. શું થશે? જાય છે. જો તમને આ બાબત એટલે કે ગુજરાતી ખબર હશે ને, તો તમારા માટે કાળ શીખવા એકદમ ઇઝી થઈ જશે. અને ત્યારબાદ ગોનું V2 શું થશે? વેન્ટ. એનું ગુજરાતી શું થશે? ગયું, ગયા, ગઈ. જેવો સબ્જેક્ટ હોય એવી રીતે ગુજરાતી કરવાનું. જેમ કે બાળક હોય તો બાળક ગયું આપણે બોલતા હોય, એક કરતાં વધારે હોય તો તેઓ લોકો ગયા એમ આપણે બોલતા હોય. જો કોઈ છોકરી હોય તો આપણે શું કહેતા હોય? તે ઘરે ગઈ. તો અહીંયા આપણે ગઈનો ઉપયોગ કરતા હોય. તો જેવી રીતે સબ્જેક્ટ આપેલો હોય એવું ગુજરાતી કરવાનું. ત્યારબાદ V3 શું થશે? ગોન. એનું ગુજરાતી શું થશે? ગયેલું. આ ખાસ યાદ રાખજો. અને જુઓ, આ ગોન એવું ગુજરાતી ક્યારે થશે? તો વાક્યમાં જ્યારે V3 એકલું આવેલું હોય ને, એટલે કે હેવ કે હેઝ સાથે ન આવેલું હોય ને ત્યારે.
Have, has, હેડ અથવા તો will have સાથે આવે ત્યારે એનું ગુજરાતી કંઈક અલગ થતું હશે. તો એ હું તમને પૂર્ણકાળમાં શીખવાડીશ કે એનું ગુજરાતી શું થાય. અત્યારે તમારે શું યાદ રાખવાનું? ગો, વેન્ટ, ગોન, ત્રણે ત્રણનું ગુજરાતી શું થાય ને એ ખાસ યાદ રાખવાનું. અને ત્યારબાદ વર્તમાન કૃદંતનું રૂપ, એટલે કે એને આપણે V4 પણ કહીએ છીએ, તો એ શું થાય? ગોઈંગ. ગોને આપણે આઈએનજી લગાડી દેવાનું. એવી જ રીતે અહીંયા જો બીજું ક્રિયાપદ આપેલું છે બ્રેક. બ્રેકનું વર્તમાનકાળનું રૂપ શું થાય? બ્રેક જ થાય. ક્યારેક એસ લાગશે, ક્યારે લાગશે હું તમને કહીશ આગળ. ગુજરાતી શું થાય એ ખાસ યાદ રાખજો. તોડે છે. શું થશે? તોડે છે. અને મૂળ રૂપનું ગુજરાતી શું થાય? તોડવું. ત્યારબાદ ભૂતકાળનું રૂપ, એને આપણે V2 કહીશું. તો V2 શું થશે? બ્રોક થશે. ગુજરાતી શું થશે? તોડ્યું. તોડ્યું, તોડી, જેવો સબ્જેક્ટ હોય એવી રીતના આપણે બોલવાનું. જેમ કે મોબાઈલ તોડ્યો, તો મોબાઈલ તોડ્યો આપણે બોલવું પડે, તો અહીંયા તોડ્યો ગુજરાતી થશે. તો જેવી રીતના સબ્જેક્ટ આપેલો હશે એવી રીતના ગુજરાતી કરવાનું. અને ત્યારબાદ બ્રેકનું ભૂતકૃદંતનું રૂપ, એટલે કે V3નું રૂપ, એ શું થશે? બ્રોકન થશે. એનું ગુજરાતી શું થશે? તૂટેલું, તૂટેલી. જેવી રીતના સબ્જેક્ટ હોય એવું ગુજરાતી કરવાનું. અને હેવ કે હેઝ સાથે આવતું હશે તો એનું ગુજરાતી અલગ થઈ જશે, એ હું ત્યારે શીખવાડીશ. અને બ્રેકનું V4 શું થશે? એટલે કે વર્તમાન કૃદંતનું રૂપ બ્રેકિંગ થશે. ફક્ત શું કરવાનું? આઈએનજી લગાડવાનું. તો જુઓ, હવે તમે જ્યારે પણ ક્રિયાપદ પાકા કરો ને તો આવી રીતે ત્રણે ત્રણ રૂપનું ગુજરાતી શું થાય એ ખાસ યાદ રાખજો, કારણ કે આપણે કેવી રીતે શીખવાનું છે? gujarati to english translation પ્રમાણે શીખવાનું છે. અને ત્યારબાદ છેલ્લો ટોપિક છે, તમને WH ફેમિલીના શબ્દો આવડવા જોઈએ, એટલે કે WH વાળા શબ્દો આવડવા જોઈએ. WH વાળા શબ્દો એટલે શું? કાં તો ડબલ્યુથી શરૂઆત થતી હશે, કાં તો એસથી શરૂઆત થતી હશે. તો જુઓ, આ શબ્દો ક્યાંથી તમને મળશે? તો એના માટે પણ મેં એક વિડીયો અપલોડ કરી દીધેલો છે અને હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો. એમાં મેં બધા બધા WH વાળા શબ્દો આપેલા છે. આ તમને ખબર હોય તો જ્યારે પણ પ્રશ્નાર્થ વાક્ય આવે ત્યારે તમારા માટે એકદમ ઇઝી થઈ જાય. તો જુઓ, અહીંયા આપણો આ લેક્ચર પૂરો થાય છે અને આશા રાખું છું કે આમાં મેં જેટલા પણ ટોપિક તમને કહ્યા એ બધા ટોપિક તમને આવડે છે. ત્યારબાદ જ તમે કયા વાક્યો શીખો છો? કાળના વાક્ય શીખો છો. જો હજી ન આવડતા હોય તો પહેલાં બધા વિડીયો જોઈ લેજો અને ત્યારબાદ જ તમે કાળના વાક્ય શીખજો. આ બધા બધા ટોપિકની લિંક તમને ક્યાં મળી જશે? ડિસ્ક્રિપ્શનમાં. Thank you.